રાષ્ટ્રિય બાળ સ્વાસ્થ્ય કાર્યક્રમ અંતર્ગત સાબરકાંઠા જિલ્લાના કુલ 4,92,722 બાળકોના આરોગ્યની તપાસ કરવામાં આવી હતી, જેમાં હિંમતનગરની વણઝારાવાસ પ્રાથમિક શાળામાં તમામ બાળકોના આરોગ્યની તપાસ કરવામાં આવી હતી. ચકાસણી દરમિયાન કુલ 183 હૃદયરોગગ્રસ્ત બાળકો શોધાયા હતા. તેમાંથી 50 બાળકોની સર્જરી સરકારની યોજના હેઠળ મફત કરવામાં આવી છે અને અન્ય બાળકોને નિષ્ણાંત તબીબની સલાહ અનુસાર સારવાર ચાલી રહી છે.
દરેક ડિલિવરી પોઈન્ટ ખાતે નવજાત શિશુનું તપાસ કરવામાં આવે છે તથા 0થી 6 નવજાત શિશુથી 6 વર્ષ સુધીના બાળકોની આંગણવાડી ખાતે અને ધોરણ 1થી 12ના શાળાએ જતા તમામ વિદ્યાર્થીઓ, 18 વર્ષ સુધીના શાળાએ ન જતા બાળકો, ચિલ્ડ્રન હોમ, જુવેનાઇલ હોમ અને મદ્રેસાના બાળકોની 4D એટલે કે બર્થ ડિફેક્ટ, ડેફિશિયન્સી ડિઝીઝ અને ડેવલપમેન્ટ ડિલે આધારિત બાળકોની આરોગ્ય ચકાસણી કરવામાં આવે છે.
એક દીકરી જેને હૃદયરોગ સંબંધિત બીમારી હતી, જેનું નિદાન ડૉક્ટર સાહેબ તરફથી થયું હતું, જેનું આપણે અમદાવાદમાં હૃદયરોગ સંબંધિત ઓપરેશન કરી અને હાલ એ સ્વસ્થ અવસ્થામાં છે. બીજી એક દીકરી જેને ટાઈપ 1 ડાયાબિટીસ સાહેબ તરફથી નિદાન કરવામાં આવ્યું હતું. દર બુધવારે આપણે બાળકોને આયર્ન ફોલિકની ટેબ્લેટ આપીએ છીએ. ધોરણ 1થી 5માં પિંક કલરની ગોળી હોય છે અને 6થી 8માં બ્લુ કલરની આયર્ન ફોલિકની ગોળી આપવામાં આવે છે.
આરોગ્ય ટીમ આવી હતી. તેમણે કહ્યું કે મારે હૃદયમાં તકલીફ છે, તેથી મારા પપ્પાને અહીં પણ બોલાય અને અમે ત્યાંથી અમદાવાદ ગયા અને મારે ઓપરેશન કરાવ્યું. ત્યાં ઓપરેશન કરાવ્યું, મને મફતમાં દવા બવા આપી અને પછી હું હરી ફરી શકું છું.